બેન આમાં કિરીટ પટેલ ને ધ્યાન દેવું જોઈએ કિરીટ પટેલ એક અને એના છે શબ્દ નથી પાંચ છ કરોડ રૂપિયા નું કરી નાખ્યું આવા માણસો હા બેન આવા માણસો મત દેવાના હોય અરે તમારે નો રે હોય એમ બેન ભેગું એના ભેગા બળત્કારી ના તમે જો ખરા બોલો વીસ નો જળ ત્રણ વીસ્યા નો બળાત્કારી તમે સલામત નઈ રહ્યો બેન એમાં

અને કઈ જોડે ને આ કીધું તારે મારું નામ દઈજો તમતારે